કરીએ તો Valsad જિલ્લામાં ઉમરગામ તાલુકાની કુલ બાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે સંજાણ ઉમરગામ માર્ગ પર આવેલા ટેંભી ગામમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ સમરસતા માટે પ્રયાસ કર્યા, પરંતુ આમ છતાં ચૂંટણી જંગના એંધાણ વર્તાઈ રહ્યા છે.
ઉમરગામ તાલુકાનું ટેંભી ગામ વિકાસની દ્રષ્ટિએ પાણીથી ભરેલા તળાવ અને ઉદ્યોગોના કારણે વિકસિત છે, પરંતુ આ વિકાસની ચમક પાછળ આઠ વર્ષથી વણઉકેલાઈ સમસ્યાઓ છુપાયેલી છે. ગામમાં પાણીની તંગી અને ખરાબ રસ્તાઓ જેવી પાયાની સુવિધાઓનો અભાવ ગ્રામજનો માટે મોટી સમસ્યા બની રહી છે. આ વખતે ગ્રામજનોએ આશા રાખી હતી કે ગ્રામ પંચાયત સમરસ બને અને સરકારની વિવિધ યોજનાઓનો લાભ ગામને મળે. આ માટે ગામ લોકોએ ઘણા પ્રયાસો પણ કર્યા, પરંતુ સરપંચ અને ઉપસરપંચના હોદ્દાને લઈ અને ઊભા થયેલા મતભેદોના કારણે સમરસતાનો માહોલ જાળવી શકાયો નથી.
આઠ વર્ષથી, છેલ્લા પાંચ વર્ષથી જે પંચાયત બોડી હતી અને છેલ્લા ત્રણ વર્ષથી આપણે વહીવટદાર હતા. આઠ વર્ષથી અમે અમારી જે માંગણી હતી, ચાર પાંચ ફળી આવ્યા છે, જો પાણી, રસ્તા, લાઇટ, આઠ વર્ષ સુધી અમે લડવું પડ્યું, પણ એમાં કોઈ પણ જાતની વ્યવસ્થા અમને ન મળી. એટલે છેલ્લે અમારે અમારે નવી બોડી ઊભી કરી અને ચૂંટણી લડવાની નોબત આવી છે.
આશરે ચોવીસો મતદારો અને દસ વોર્ડ ધરાવતું આ ગામ, જે જલારામ બાપાના ધામ તરીકે પણ પ્રખ્યાત છે, ત્યાં હવે ચૂંટણી જંગ ખેલાય તેવી પૂરી સંભાવના છે. પડતર પ્રશ્નના કારણે સમરસ ગ્રામ પંચાયતની બાબત હવે ચૂંટણીમાં પરિવર્તિત થઈ ગઈ છે.
બોડી આવે તો એ અમે પહેલે કરીશું, બરાબર. જ્યાં બ્લોક નહીં લઈ ગયા, ક્યાં જે રસ્તા ખાડા ટેકડાવાર છે, જ્યાં નાળાની જરૂર છે, જ્યાં પાણી ભરાવો થઈ રહી છે, બરાબર, ને જ્યાં અમુક સાંકડા રસ્તા છે એના બી પ્રોબ્લેમ અમે સોલ્વ કરીશું.
હજી પણ ગામ લોકો સમરસ ગ્રામ પંચાયત અને વિકાસના મુદ્દાઓ સાથે આગળ વધવાની આશા રાખે છે. જો ઉમેદવારી પત્રક ભરવાના અંતિમ સમય સુધી મનમેળ નહીં થાય તો ટેંભી ગામમાં બે પેનલો વચ્ચે જોરદાર ચૂંટણી જંગ જોવા મળશે તેવું લાગી રહ્યું છે. રાજેશ પાવસ્કર, GSTV, ઉમરગામ.